જય સંવિધાન. હું છું પંકજ સોલંકી અને તમે જોઈ રહ્યા છો SP24 news India. બોટાદ શહેરમાં ચાલતી સીટી બસ ચાલકોની દાદાગીરી, આરટીઓના નિયમોનું ઉલ્લંઘન કરતી બોટાદ સીટી બસ. બોટાદ રેલવે સ્ટેશન પર સીટી બસ દ્વારા રોડ ઉપર ઊભી રાખી અને બકરાની જેમ માણસોને ભરે છે અને પત્રકાર દ્વારા વિડીયો ઉતારવામાં આવતા સિટી બસના ડ્રાઈવર દ્વારા ધમકી આપવામાં આવે છે. કહે છે કે મારી બસમાં તમારે વિડીયો નહીં ઉતારવાનો, નહીંતર તમારી ઉપર કેસ કરીશું. જે ધમકી પત્રકારને બસ ડ્રાઈવર દ્વારા આપવામાં આવી. આ સિટી બસના સંચાલકો અને ડ્રાઈવર કંડક્ટરની બેદરકારીના કારણે કોઈ એક્સિડન્ટ કે કોઈ બનાવ બને, કોઈ જાનમાલનું નુકસાન થાય તો જવાબદાર કોણ? આરટીઓ કે પછી નગરપાલિકા કે કોન્ટ્રાક્ટર? રિપોર્ટર ઇમરા કડગથરા, SP24 news India.
આ તમે જોઈ રહ્યા છો, ખોટી દાદાગીરી છે અને લુખ્ખા કોને દાદાગીરી કરે છે. જો આ બધું આમાં બકરાની ઘોણે ભરેલા છે. આરટીઓ બધી ફૂટેલી છે આમાં. જો, હા, જો જો, આ બકરાની ઘોણે ભરેલા છે. જો, આ બસ નંબર છે, બકરાની ઘોણે છે ભરેલા. જો, મારો મોબાઈલ હું કામ ભાઈબંધ તમે ખેંચો? ઈ કયો, મારો મોબાઈલ હું કામ ખેંચો? હું પત્રકાર છું, મારો ફોન હું કામ ખેંચો?
મોબાઈલ ખેંચો ને.
મારો મોબાઈલ તમે શું કામ ખેંચો?
વિડીયો નહીં ઉતારો.
અરે, ગમે એમાં ઉતારું, કેમ?
બહાર આવીને ઉતારો.
અરે, મારો ફોન નહીં ખેંચવાનો.
આવીને નહીં ઉતારવાનો. ગાડીમાં વિડીયો નહીં ઉતારવાનો.
તમારો અધિકાર નથી. તમારો નહીં, લેડીઝ તો નહીં, બધાનો આમ પબ્લિક નો.
લેડીઝ છે, લેડીઝ.
નહીં, આમ પબ્લિક છે.
તમે પત્રકાર છો.
નહીં, આમ પબ્લિક છે, આમ પબ્લિક છે, આમ પબ્લિક છે.
પબ્લિક છે. નહીં ઉતારવાનો.
લોકલ આમ પબ્લિક છે, બરાબર?
લેડીઝને વિરોધ.
નહીં નહીં, હવે તો કરી નાખો મારી ઉપર કેસ. હા, નાની નો કેસ ગમે એ દાવો લગાડી દો.
કેસ કરવાની વાત.
પત્રકાર ગમે વિડીયો ઉતારી શકે છે.
પત્રકાર બહારથી.
પત્રકાર નહીં નહીં નહીં, અંદર ઉતારું કેમ?
બહારથી ઉતારી.
નહીં, તમારે શેઠને ફોન ન કરો ને ગાડી ઊભી રાખજો. જાઓ, મારા બધા પત્રકારો અહીં આવે છે, બરાબર? આ તમારે.